બનાસકાંઠાના dhanera તાલુકાના ભાજણા ગામથી ગોળીયા હાઈસ્કૂલ સુધી માટીકામ પથ્થરકામ સંપૂર્ણ થયેલ છે. ગ્રામજનોનું કહેવું છે કે સારી ક્વોલિટીનું કામ થયેલ છે અને આજુબાજુના માણસો પણ આ કામને વખાણી રહ્યા છે. કોન્ટ્રાક્ટર લક્ષ્મણસિંહ ચૌહાણ સારું કામ કરી રહ્યા છે, તેમજ ગ્રામજનોએ તેઓની કામગીરીને બિરદાવી હતી. Reporter Kamlesh Sharma, Gujarat Crime News, Dhanera.
મારું નામ લક્ષ્મણસિંહ છે. હું અહીંયા ભાજનામાં રોડનું કામ કરું છું. આ રોડ જાય છે ભાજના ચોકીથી લઈને નિશાલ સુધી, પ્રાઇમરી નિશાલ છે અને સાહેબ આવ્યા છે અહીંયા રોડનું નિરીક્ષણ કરવા માટે. હવે જે આ ખેડૂત ભાઈ મારા જોડે છે, એમના જોડે જે તમારે પૂછવાનું હોય એ પૂછી લ્યો.
મારું નામ વેનાજી રાજપૂત છે અને આપણે ચોકીથી ગોળિયા શાળા સ્કૂલે એના સુધી રોડનું કામ ચાલુ હોય અને કામ સારા મારું કામ કર્યું હોય અને એવો મોલથરા કે નોનુડાવાળા એવા રોડ નથી બન્યા,
ના ના, ઇન્ટરવ્યૂ જો આ રોડ જ ઘણો મોટો, હું અહીંયાનો ખેડૂત છું.
ત્યાંનો ખેડૂત છું, ટ્રેક્ટર ચલાવું.
એવો આ રોડ બન્યો. હા, અને કામ પણ સારું બન્યું, મસ્ત ઘણું. હમ હા સર.
મારું નામ છે દશરથભાઈ રબારી. હું અહીંયાનો ખેડૂત જ છું. લક્ષ્મણસિંહ કોન્ટ્રાક્ટ છે, કામ કરે છે અને બહુ સારું કામ કર્યું છે, કમ્પ્લેટ જ છે.
સંતોષ છો?
હે?
કામથી સંતોષ છો?
હા, સંતોષ છે, મસ્ત કામ કર્યું.